જો તમે પણ તમારા મોબાઈલની અંદર 7/12/8 અની નકલ કાઢવા માંગો છો તો આજનો વિડીયો તમારા માટે છે. 7/12/8 અની નકલ કાઢવા માટે સૌથી પહેલાં તમારે કોઈ બી ગૂગલ બ્રાઉઝરની અંદર આવી જવાનું છે. અહીંયા આપણે સર્ચ કરવાનું છે NEROR. અહીંયા આપણે સર્ચ કરી દઈશું. અહીંયા એની લિંક છે, ઓલરેડી મેં કોપી કરી રાખી છે. એની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તમને. તો ner.gujarat.gov પર આપણે વેબસાઇટ પર ક્લિક કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે એની ઓફિશિયલી વેબસાઇટ છે એ આપણે ખુલી ગઈ છે. અહીંયા આપણે ડિજિટલ સાઇન વાળા જે ગામ નમૂના નંબર શોધવાના છે, બરાબર, એના માટે ક્લિક કરવાનું છે. અહીંયા આપણે સર્ચ કરી લઈશું, બરાબર, ડિજિટલ સાઇન ગામ નમૂના નંબર, એના પર આપણે ક્લિક here પર ક્લિક કરી દઈશું. અહીંયા આપણે આપણા મોબાઈલ નંબર વડે પહેલાં તો લોગિન કરવાનું રહેશે. અહીંયા આપણે આપણો મોબાઈલ નંબર, તમારો જે મોબાઈલ નંબર હોય એ અહીંયા ફિલ કરવાનો રહેશે. આપણે મોબાઈલ નંબર લખી દઈએ છીએ. મોબાઈલ નંબર લખ્યા પછી નીચે જે કેપ્ચા કોડ છે એ આપણે અહીંયા ભરી લઈશું. કેપ્ચા કોડ ભર્યા પછી અહીંયા ગેટ ઓટીપીનો જે ઓપ્શન છે, જનરેટ ઓટીપી, એના પર આપણે ક્લિક કરી દઈશું. એટલે આપણા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા આપણે ફિલ કરી દઈશું. ઓટીપી આવી ગયો છે, આપણે ફિલ કરી દઈએ, પછી એન્ટર પર ક્લિક કરી દઈશું. વેબસાઇટની અંદર આવ્યા બાદ અહીંયા આપણે જોઈ શકો છો, અહીંયા વિકલ્પની અંદર 7 12 8 અ નમૂના નંબર 6 એ રીતે બધી તમે નકલ કાઢી શકો છો. હવે ઉદાહરણ માટે આપણે ગામ નમૂના નંબર 7 પર સિલેક્ટ કરું છું. અહીંયા જિલ્લાનું નામ સિલેક્ટ કરી લેવાનું રહેશે, તાલુકાનું નામ સિલેક્ટ કરી લેવાનું છે અને તમારા ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમારો જે સર્વે નંબર છે એ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો રહેશે. આપણો સર્વે નંબર જે સિલેક્ટ કરી લઈએ છીએ પછી એડ વિલેજ ફોર્મના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું રહેશે. પછી નીચે સ્ક્રોલ કરીશું તો અહીંયા પ્રોસીડ ટુ પેમેન્ટનો જે ઓપ્શન છે, બરાબર, એના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પે એમાઉન્ટના ઓપ્શન પર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. પર તમારે જે ઉતારા વાઇઝ 5 રૂપિયા પેમેન્ટ છે એ કરવાનું રહેશે. હવે પેમેન્ટનું ઓપ્શન આવી ગયું છે. તમે પેમેન્ટનું ઓપ્શન તમે credit card, debit card, net banking, બરાબર, યુપીઆઈ વગેરેથી કરી શકો છો. આપણે યુપીઆઈનું ઓપ્શન સિલેક્ટ કરી લઈએ છીએ. યુપીઆઈથી પેમેન્ટ કરી લેવાનું રહેશે, જે સરળ અને ઇઝી છે. દરેકની અંદર ફોનપે, ગૂગલ પેની એપ તો હોય જ છે. અહીંયા યુપીઆઈ ક્યુઆર ઓપ્શન પર ક્લિક કરીશું અને પે યુપીઆઈના ઉપર ક્લિક કરી દઈશું. અહીંયા જે ક્યુઆર કોડ છે એ જનરેટ થઈ ગયો છે. આપણે સ્કેન કરી લઈએ અને પછી પેમેન્ટ કરી લઈએ.
આપણું પેમેન્ટ છે એ સક્સેસફુલી થઈ ગયું છે. થોડી વાર રાહ જોવાની રહેશે એટલે આપણું જે પેમેન્ટ છે એ આની પર શો કરી દેશે. આ પેમેન્ટ છે તમારે 5 મિનિટની અંદર પૂરું કરવાનું રહેશે. જો 5 મિનિટથી વધારે ટાઈમ લાગશે તો તમારું જે આ પેમેન્ટ છે એ ફરીથી લોગિન કરીને ફરીથી પેમેન્ટ કરવાનું રહેશે. આપણું પેમેન્ટ છે એ જનરેટ થઈ ગયું છે. અહીંયા જનરેટ આરઓઆરના ઓપ્શન પર આપણે ક્લિક કરશું, પછી ત્યાંથી તમે તમારો નમૂના નંબર છે એ ડાઉનલોડ કરવાનો રહેશે. અહીંયા ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરશું તો આપણી જે નકલ છે એ ડાઉનલોડ થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, હું તમને ખોલીને બતાડી જ દઉં કે કેવી રીતે આ જે તમારી નકલ છે એ ડાઉનલોડ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણો જે ઉતારો છે એ 7 નંબરનો એ ડાઉનલોડ થઈ ગયો છે. અહીંયા તમારે મામલતદાર ઓફિસનો સિક્કો પણ આવી જવાનો છે કે આ વેલિડ ગણવામાં આવશે. આવી વધુ જ માહિતી માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.